નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું વિધાનસભાના niyamo, જેમાં સભાગૃહની બેઠકો, એટલે જે સભા વિધાનસભાની જે બેઠક બોલાવવામાં આવે છે એ બાબતે છે કે સભાગૃહની બેઠક કઈ રીતે બોલાવવામાં આવે છે. તો કઈ રીતે બોલાવવામાં આવે? તો રાજ્યપાલ હોય એટલે કે ગવર્નર, એને ઠરાવેલી તારીખ, સમય અને સ્થળે. કયું? એક તો તારીખ, સમય અને સ્થળ, એટલે કોણે? રાજ્યપાલ. એટલે આ રીતે યાદ રાખવાનું, રાતા સમય સ્થળ. ઓકે, રાતા સમય સ્થળ એટલે કે રાજ્યપાલ બોલાવે કઈ તારીખ, સમય અને સ્થળે સભાગૃહની બેઠક બોલાવે એટલે સચિવ, સચિવ કોણ? તો વિધાનસભાના સચિવ, બીજા કોઈ સચિવ નહીં, વિધાનસભાના સચિવ તે મતલબની અધિસૂચના રાજ્યપત્રમાં રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરશે, રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરશે. અને પછી સભાગૃહના સત્ર માટે તારીખ, સમય અને સ્થળ દરેક સભ્યને આહવાન બોલાવવા માટે એટલે કે સમન્સ માટે મોકલી આપવામાં આવશે. આહવાન આપણે જેમ પેલા યજ્ઞમાં કરીએ છીએ ને, આ આહ્યામી સ્થાપ્યામી, એ જે મંત્રો ઉચ્ચારણ એ બધું નહીં કરતા કે આ દેવતાના આહવાન કરવામાં આવે છે, ઇન્દ્ર દેવતા, વરુણ દેવતા એટલે કે જલ દેવતા, સૂર્ય દેવતા, એ બધાના આહવાન કરવામાં આવે. એ રીતે આ આમના બી એ કઈ રીતે આહવાન કરવાનું? તો રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવામાં આવે કઈ તારીખ, સમય અને સ્થળે રાજ્યપાલ એ આપે, એના પછી સચિવ એ રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરે અને એને જે તે દરેક સભ્યને આહવાન માટે મોકલી આપવામાં આવે. સહેલું જ છે. પરંતુ જ્યારે સત્ર ટૂંકી સૂચનાથી એટલે કે તરત બોલાવાના હોય અથવા તો તાબડતોબ તાબડતોબ અલા તાબડતોબ કોમ કર્યો છો, હા ભાઈ તાબડતોબ કોમ પતાવી દેજે એવું નહીં કહેતા આપણે ફટાફટ એટલે ઝડપથી બોલાવવામાં આવે, તે પ્રસંગે દરેક સભ્યને જુદું જુદું આહવાન ભલે ના મોકલવામાં આવે એ સમયગાળામાં, ભલે એ એકદમ અર્જન્સી ને એવો કોઈ સમયગાળો હોય કે એકદમ ફટાફટ બોલાવવાનું હોય, એ વખતે લાંબુ લાંબુ બધું હોય નહીં, એટલે એ વખતે ભલે બધાને અલગ અલગ ના મોકલીએ, તો એ કઈ રીતે કરવાનું? તો એ સત્ર જે હોય એનો તારીખ, સમય અને સ્થળ, આ ત્રણ વસ્તુ યાદ રાખવાની, તારીખ, સમય અને સ્થળ. ઓકે, એ વર્તમાન પત્રોમાં જાહેરાત કરવાની રહેશે. અને આને લાગે કે બોલાવવાના છે તો સભ્યોને તારથી પણ ખબર આપી શકાય. એટલે અત્યારે તો ઈમેલ ને એ બધું આવી ગયું, ઈમેલ છે, ટેલિફોન છે. પહેલાંના સમયમાં શું હતું, તાર હતા, એટલે પેલા પેલા કપડાં સુકવવાના તાર નહીં, આજે ટપાલો ને એ બધું હોય ને એ અમુક તારથી મોકલવામાં આવતા, એ રીતે મોકલવામાં આવતા. એટલે આટલું ધ્યાન રાખજો. કઈ કઈ વસ્તુઓ? તો પહેલું તો રાજ્યપત્રોમાં પ્રસિદ્ધ કરે, જ્યારે કોઈ તાબડતોબ એટલે એકદમ બોલાવ એ રીતે ના બોલાવવાની હોય ત્યારે રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવામાં આવે. પછી જો ટૂંકી સૂચનાથી કે એકદમ ફટાફટ તાબડતોબ બોલાવવામાં આવે તો એ વર્તમાનપત્રોમાં જાહેરાત કરવાની રહે. અને બીજું કે સભ્યોને તારથી પણ ખબર આપી શકાય. ઓકે ફ્રેન્ડ્સ, આટલું જ હતું. Thank you so much.